દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મ જયંતિને લઈ પુષ્પાંજલિ કાર્યક્રમ આયોજિત થયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ બીજેપી કાર્યાલય ખાતે આજે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. આજે દેશભરમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે જનજાતિ ગૌરવ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત આજે બપોરે બાર કલાકે દીવ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ભગવાન બિરસા મુંડાજીની તસવીર પર પુષ્પ અર્પણ કરી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ તથા બીજેપી મહામંત્રી વિપુલ સોલંકીએ ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર તેમજ અંગ્રેજો સામે તેમની લડત અને ખાસ કરીને ધર્મ પરિવર્તનને અટકાવવા જનજાગૃતિ લાવવાના પ્રયાસ અંગે ઉપસ્થિત લોકોને વિસ્તૃત માહિતી આપી હતી.
હતા. એક બાજુ અંગ્રેજોનો ત્રાસ હતો, જમીનદારો, સાહુકારો, જમીનો પચાવેલી. એમનો મુખ્ય પોતાના ધર્મમાં આવી ગયા બિરસા મુંડા. અને જ્યારે માત્ર પંદર વર્ષની ઉંમર હતી ત્યારે એ પાછા ફર્યા અને ત્યારબાદ લોકો વચ્ચે જઈ સભાઓ કરવા લાગ્યા કે આ છોકરો કંઈક કરશે, કેમ કે કહે ને કે ઊંટના ભાવ પારણામાં દેખાઈ જાય, એવી સ્થિતિ બિરસા ભગવાનની પણ હતી. એના માટે અભ્યાસ માટે એણે એ સમયે ખ્રિસ્તી મિશનરી લાલચ આપીને કે તમને હું પહેરવેશ આપીશ, પૈસા આપીશ, જમીન આપીશ, એમ કરીને ધર્મ પરિવર્તન.
નરેન્દ્ર મોદીજી અને જનજાતીય ગૌરવ દિન તરીકે પણ સાથે મનાવવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે જ આજે આપણે બધા એકઠા થયા છે અને એમના જીવન જે ક્રાંતિકારી, જેમ વિપુલભાઈએ કીધું, એનું યોગદાન જે શરૂઆત છે અંગ્રેજોનો એલાવા, એનું બી બહુ મહાન યોગદાન છે.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
નમસ્કાર, હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ. આજે પૂરા દેશભરના અંદરમાં ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે ને આજના દિવસે આ જનજાતીય ગૌરવ દિન તરીકે પણ મનાવવામાં આવે છે. તેના ભાગરૂપે આજે દીવ બીજેપી કાર્યાલય ખાતે અમારા સંઘ પ્રદેશના આદરણીય પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ આગરજીના માર્ગદર્શનમાં અહીંયા ભગવાન બિરસા મુંડાના પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને તે કાર્યક્રમના અંદર, શ્રદ્ધાંજલિના કાર્યક્રમના અંદર અમારા સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનો હાજર રહી અને ભગવાન બિરસા મુંડાને છબી ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી અને ભાવભૂલી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. હું તેમના ચરણોમાં કોટી કોટી નમન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.